ભારત અમેરિકા ટ્રેડ ડીલ પર મોટા સમાચાર. ભારત અમેરિકા ટ્રેડ ડીલ અંગે સૂત્રોએ આપી છે જાણકારી. ડીલમાં ખેડૂતોના હિત સાથે કોઈ પણ બાંધછોડ નહીં કરવામાં આવે. ડેરી અને કૃષિ ઉત્પાદકો પહેલેથી જ સુરક્ષિત હતા અને તે રહેશે. ખાસ કરીને કારણ કે ભારત એ ખેતી પ્રધાન દેશ છે અને જે ભારત અમેરિકા વચ્ચે જે ટ્રેડ ડીલ થઈ છે તેને લઈને આ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ખેડૂતોને ક્યાંક આશંકા હતી અને ખેડૂત આગેવાનો પણ તેને લઈને ચિંતિત હતા, પરંતુ એક સ્પષ્ટતા સામે આવી છે. તો ભારત અમેરિકા ટ્રેડ ડીલ અંગે સૂત્રોએ આ જાણકારી આપી છે અને જાણકારી આ મુજબ છે કે ડીલમાં ખેડૂતોના હિત સાથે કોઈ પણ બાંધછોડ કરવામાં નહીં આવે. ડેરી અને કૃષિ ઉત્પાદકો પહેલેથી જ સુરક્ષિત હતા અને રહેશે. તો ભારત અમેરિકા વચ્ચે ટેરિફ વોરનો અંત આવ્યો છે. અમેરિકાએ ભારત પરનો ટેરિફ 18% કર્યો છે. 18% ટેરિફના પગલે ભારતની ઇકોનોમી બૂસ્ટ થશે. ટ્રેડ ડીલથી ભારતને IT ક્ષેત્રે, ઉર્જા ક્ષેત્રે, સંરક્ષણ અને ટેક્સટાઇલ ક્ષેત્રે તેનો ફાયદો મળશે.
જે ગત એપ્રિલથી ટેરિફ વોરની જે શરૂઆત થઈ હતી અને આખરે એ ટ્રેડ ડીલ થઈ છે અને એ મોરચે ભારતે જે છે તે જીત મેળવી છે. જે 50% ટેરિફની વાત હતી અને એમાં ક્યાંક ને ક્યાંક હવે 18% ટેરિફ જે ડીલ થઈ છે અને એ મામલે જે છે તે બિઝનેસ એક્સપર્ટ શું માને છે, નયન પરીખ સાહેબ આપણી સાથે છે, તેઓ પાસેથી જાણીશું. સર, જે રીતના ટેરિફ વોર શરૂ થયું હતું અને 25% પહેલાં, પછી 50% પેનલ્ટી, 25% એટલે 50% ટેરિફ, એ 18%એ હવે ડીલ થઈ છે, કઈ રીતે જુઓ છો આખો આ બિઝનેસ ને વેપાર જે બંને દેશો વચ્ચેનો?
આ એક તો બહુ જ જરૂરી હતો, કારણ કે આપણો સૌથી મોટો ટ્રેડ પાર્ટનર જો આપણી જોડે ના લે માલ તો આપણી શું પરિસ્થિતિ થાય, અથવા 50% આપણી પર ડ્યુટી લે તો ઓબ્વિયસલી આપણા બધા જે ઇન્ડસ્ટ્રી છે અને એ લોકોએ પોતાની જાતને અમેરિકાના માર્કેટ માટેની કેપેસિટી ઊભી કરીને બેઠા હતા. એટલે આપણે ત્યાં જેમ લોકો સુરતમાં પોતાની ડાયમંડ ઘસવાની ફેક્ટરી બધી ઊભી કરી નાખી હોય, લોકોને લઈ આવ્યા હોય અને હવે પછી એકદમ માર્કેટ પડી જાય તો જે પરિસ્થિતિ થાય, એ આપણે જે છેલ્લા ઓગસ્ટથી અત્યારે 6 મહિના તકલીફમાં હતા એ બધાનો હવે અંત લાગે છે. આપણો જો વ્યાપાર જ્યાં અસર થતો હોય તો ત્યાં આપણે અમુક રશિયન ઓઇલની જગ્યાએ આપણે રશિયન ક્રૂડની જગ્યાએ અમેરિકા, એટલે અમેરિકા પાસેથી આપણે એનર્જી લેવાની $500 બિલિયન જુદી જુદી ચીજો લેવાની વાત છે. એટલે આપણે દુનિયાના થર્ડ લાર્જેસ્ટ ક્રૂડના પરચેઝર છીએ. હવે આપણે જેટલી તાકાત એમની પાસેથી એ બાબતમાં લઈશું, એમના શસ્ત્રો, એમના ઇન્ટેલિજન્સ, એમના બધા ટેલિકોમ્યુનિકેશન, એ બધી આપણને મદદરૂપ થશે. એટલે આપણે એ જે 500 બિલિયન ડોલર એમની પાસે લેવાની વાત કરીએ છીએ એ અમેરિકા માટે તો સારું જ છે, પણ મારા હિસાબે આપણા માટે પણ સારું છે જ. અને મારા ખ્યાલથી ઇન્ડિયાની બધી ઇન્ડસ્ટ્રી ઉપર, IT પર અસર પડશે. જો IT industry આપણી જે છે એ અત્યારે ત્યાં આગળ બહુ એક્સપોર્ટ નહોતી કરી શકતી, આપણા માણસો નહોતી મોકલી શકતી, એટલે આઈટીમાં ફરક પડશે, ટેક્સટાઇલમાં ફરક પડશે, ગાર્મેન્ટમાં ફરક પડશે, ફાર્મામાં આમ તો આ બધી ડ્યુટીનો ભાર જ ઓછો હતો, પણ ફાર્મામાં ફરક પડશે, આપણા એન્જિનિયરિંગ ગુડ્સમાં ફરક પડશે, આપણા ફાઇન કેમિકલમાં ફરક પડશે. આ બધું જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ અમેરિકામાં એ બધામાં કાલથી 50થી 18 થઈ જશે, એટલે બધા પાછું અમેરિકન માર્કેટમાં એક્સપોર્ટ કરવા માટે કટિબદ્ધ થઈ જશે. મોટી ઇકોનોમીમાં ઓલરેડી તમે હાઈએસ્ટ ગ્રોથ પર હતા જ, અને હવે પછી આ પાછું આપણે પેલું દોડવું હતું ને ઢાળ મળ્યો એમ હવે આપણે આપણી ગતિ જે છે એ હજુ વધારે લઈ જઈશું. અને આ આપણા ડીલથી મારા ખ્યાલથી આપણી ઇન્ડસ્ટ્રીમાં આપણા બધા માટે સારા દિવસો આવશે એવું તરત જ લાગે છે.
Thank you sir. તો આ હતા નયન પરીખ સાહેબ, બિઝનેસ એક્સપર્ટને જે રીતે ભારત અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ ડીલ જે થઈ છે અને તેમાં 18% ટેરિફ જે રાખવામાં આવ્યો છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ભારતની ઇકોનોમી હજુ પણ આગળ બુસ્ટ થશે તેવું પણ એક્સપર્ટ માની રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
અમદાવાદના મણિનગરની શાળામાં ગંભીર બનાવ બન્યો છે. વિદ્યાર્થીએ બોટલમાં કેમિકલ યુક્ત ગોળીઓ નાખી છે. મિત્રની બોટલમાં કેમિકલ યુક્ત ગોળીઓ નાખી છે. છઠ્ઠા ધોરણમાં ભણતા વિદ્યાર્થીએ તેના જ મિત્રની બોટલમાં આ કેમિકલ યુક્ત ગોળીઓ નાખી છે. તો કેમિકલવાળું પાણી પીતા વિદ્યાર્થીની તબિયત સામાન્ય રીતે ખરાબ થઈ ગઈ હતી. સંચાલક તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા. બાળકની તબિયત સ્વસ્થ થઈ અને સીસીટીવીમાં દેખાય છે કે બાળક બોટલમાં લગાવે છે. સ્મેલ આવતા અન્ય વિદ્યાર્થીઓને પાણી સુંઘાડે પણ છે. ગોળીઓ નાખનાર વિદ્યાર્થીના વાલીઓને બોલાવીને આ અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી. તો વિદ્યાર્થીની હિંમત જોઈ લો કે કયા પ્રકારની છે. કેમિકલ યુક્ત ગોળી તેના મિત્રની બોટલમાં નાખી હતી. મણિનગરની શાળાનો આ ગંભીર બનાવ સામે આવ્યો છે.
પાણી પીવા માટે એને પોતાની બોટલ ખોલી. બોટલ ખોલી એટલે છોકરાને સ્મેલ આવી. એને સ્મેલ આવી એટલે એણે પોતે બાજુવાળાને અને પાછળવાળાને બધાને સુંઘાડી. પછી તરત જ વિદ્યાર્થીઓ એને લઈ અને અહીંયા કાર્યાલયમાં આવ્યા. અમારા સંચાલક એના વાલીને જાણ કરી અને તરત જ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે લઈ ગયા. જે ગોળી નાખી હતી એ વિદ્યાર્થીના વાલીએ જણાવ્યું કે એમને પતંગનો વ્યવસાય છે અને ઘરે ડામરની ગોળી એમના ત્યાં હતી અને એમાંથી એમની ધ્યાન બહાર એ લઈને આવ્યો હતો. જે વિદ્યાર્થીએ નાખી હતી એણે પોતે પણ કબૂલ્યું કે મારી ભૂલ છે.
તો અમદાવાદની દુર્ગા સ્કૂલને નોટિસ ફટકારી છે. ડીઓએ કારણદર્શક નોટિસ ફટકારી છે. બાળકોના સ્વાસ્થ્યને લઈને ગંભીર બેદરકારી દાખવી હોવાને લઈને નોટિસ પાઠવી છે. શાળા પાસે કેમ ઘટના છુપાવી તેનો ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. તો રાજ્યના હવામાન અંગે આગાહી. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. તો રાજ્યના અમુક વિસ્તારોમાં 24 કલાક વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી 7 દિવસ તાપમાન યથાવત રહેશે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 6 ડિગ્રી ઊંચું નોંધાયું છે.
आज का जो फोरकास्ट है आने वाला अगले 7 दिन के लिए 3 से 9 फरवरी, इसमें मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है। इसमें लघुत्तम तापमान जो है इसमें कोई बड़ा बदलाव नहीं रहेगा और जो अहमदाबाद का पूर्वानुमान है इसमें मेनली क्लियर स्काई रहेगा और लघुत्तम तापमान 19 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है। अभी कोस्टल क्षेत्र में जो पवन का दिशा रहेगा उत्तर से उत्तर पूर्व दिशा से पवन चलने का है और जो स्पीड रहेगा 15 से 20 नॉट।
તો રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન નિષ્ણાત અશોક દેસાઈએ કરી છે આગાહી. આજથી 6 ફેબ્રુઆરી સુધી ઠંડીનો ચમકારો રહેશે. 10થી 14 ફેબ્રુઆરીના ફરી ઠંડીનું જોર વધશે. 7 ફેબ્રુઆરી ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને રાજ્યમાં 15 માર્ચ સુધી ઠંડી રહેશે. વારંવાર તાપમાનમાં ફેરફાર થવાના કારણે શિયાળુ પાકને પણ અસર થશે.
6 તારીખ સુધી ઠંડીનું જોર ચાલુ રહેશે. એના પછી પાછું એક જે જેટ સ્ટ્રીમ છે એમાં જે બ્રેક છે એ ઓછો થાય છે, એટલે 10 તારીખ સુધી ઓછી રહેશે ઠંડી અને 10થી પાછી 14 તારીખ સુધી પુનઃ એક પશ્ચિમ વિક્ષોભ બીજો આવી રહ્યો છે, એના કારણે પુનઃ ફરીથી ઠંડી પડશે અને એમાં 3 ડિગ્રી ડાઉન થવાની સંભાવના છે. પરંતુ ઠંડીનો જોર જે છે એ આ વખતે માર્ચના 15મી સુધી લગભગ ચાલુ રહેવાની શક્યતા છે, કારણ કે જે લાલીનો છે એનું જોર માર્ચ મિડ પછી ઓછું થાય છે અને અલનીનોનો પ્રવાહ જે છે એ ચોમાસામાં ચાલુ થવાની શક્યતા છે.
એચએનજીયુ સંલગ્ન કોલેજના પ્રોફેસરની બેદરકારી. ઉત્તરવહીની ચકાસણીમાં પ્રોફેસરની બેદરકારી. 200થી પણ વધુ વિદ્યાર્થીઓના ગુણ એક સરખા. પ્રોફેસરે દરેક પ્રશ્નના ગુણ સરખા આપ્યા છે અને દરેક પ્રશ્નના 12થી 13 ગુણ આપ્યા છે. એચએનજીયુના પરીક્ષા વિભાગે શરૂ કરી છે તપાસ કે દરેક વિદ્યાર્થીના એક સરખા ગુણ કઈ રીતે હોઈ શકે, શા માટે એક સરખા ગુણ આપવામાં આવ્યા છે. પ્રોફેસરે દરેક પ્રશ્નના ગુણ એક સરખા આપ્યા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, આ ગંભીર બેદરકારી છે કે જાણી જોઈને કરેલી ભૂલ છે?
બિલકુલ સંધ્યા, ગંભીર બેદરકારી તો છે, પરંતુ સાથે સાથે ક્યાંક જાણી જોઈને કરેલી ભૂલ છે તે રીતનું હાલ જે તપાસમાં સામે આવ્યું છે. કારણ કે જે એચએનજીયુ સંલગ્ન મહેસાણાની જે ગ્રાન્ટેડ કોલેજ હતી ત્યાં એમએ સેમિસ્ટર 3ની જે પરીક્ષા લેવાઈ હતી તેને ઉત્તરવહી મૂલ્યાંકન કરવા જે પ્રોફેસરને આપવામાં આવ્યું હતું તે પ્રોફેસરે માત્ર પ્રશ્ન ચેક જ કર્યા હતા, પરંતુ એનું ખરેખર જે મૂલ્યાંકન કરવું જોઈએ તે ના કર્યું. લગભગ 200 જેટલા વિદ્યાર્થીઓની ઉત્તરવહીમાં એક સરખા ગુણ આપવામાં આવે છે, એટલે કે 12 એક પ્રશ્નના 12 કે 13થી એ પ્રમાણે ગુણ આપવાના કારણે એચએનજીયુના સત્તાધીશોને ક્યાંક શંકાઓ જતા તપાસના આદેશ આપ્યા હતા અને તપાસ કરી હતી. એટલે કે તપાસમાં પણ એ જ સામે આવ્યું કે જે પ્રોફેસર હતો તેને ઉત્તરવહી માત્ર જોયું હતું, પરંતુ જે ખરેખર મૂલ્યાંકન કરવું જોઈતું હતું તે નહોતું કર્યું. એટલે હાલની સ્થિતિએ જે પ્રોફેસરે બેદરકારી દાખવી છે તેને મૂલ્યાંકનમાંથી બરતરફ કરવામાં આવે, એટલે કે હવે કોઈ પણ પરીક્ષાના મૂલ્યાંકન તે પ્રોફેસર પાસે નહીં કરાવવાનું તેવો એચએનજીયુએ આદેશ કર્યો છે. અને બીજી વધુ પણ તપાસ હાથ ધરી છે કે જે 200 વિદ્યાર્થીઓના જે ઉત્તરવહી તપાસ કરી હતી તે ફરી અન્ય પ્રોફેસરને તપાસ માટે સોંપવામાં આવે છે. અને બીજી મહત્વની વાત છે કે જે પ્રોફેસરે ભૂલ કરી હતી તેને જ પરીક્ષાના જે ચેરમેન હતો તેને ભૂલ સુધારવા કહ્યું હતું, પરંતુ ભૂલ સુધારવાના બદલે તેને ક્યાંક ચેરમેન સામે પણ ઉદ્દેશભર્યું વર્તન કર્યું. એટલે કે એક બાજુ લાપરવાહી કરી, બીજી બાજુ સત્તાધીશો સામે પણ ક્યાંક ઉત્સાહભર્યું વર્તન કરવાના કારણે પ્રોફેસર સામે હાલ તપાસ ચાલી રહી છે. સંધ્યા.
જી, આપનો આભાર.
આખી ઘટનાક્રમની અંદર ગંભીરતાને ધ્યાને લઈ કમિટીએ અત્યારે હાલ જે પણ અધ્યાપકે ભૂલ કરી છે તેને તમામ સ્તરની પરીક્ષાના મૂલ્યાંકન કાર્યમાંથી, તમામ સ્તરની પરીક્ષાના તમામ કાર્યમાંથી બાકાત રાખવાનો હાલ નિર્ણય કરેલ છે.
મહેસાણામાં હથિયાર સાથે રીલ બનાવનારો પકડાયો છે. બહુચરાજી મંદિર પરિસરમાં બનાવી હતી રીલ. હાથમાં છરો લઈને રીલ બનાવનાર યુવકને પોલીસે પાઠ ભણાવ્યો છે. પોલીસે માફી મંગાવતો વિડીયો બનાવી કાયદાનું ભાન કરાવ્યું છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે ગણતરીના સમયમાં અટકાયત કરી છે. બહુચરાજીમાં અસામાજિક તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી.
તારો પકડી વિડીયો બનાવ્યો તો મારી ભૂલ થઈ ગઈ, મારા વિડીયો કોઈ બનાવો નહીં, હું માફી માગું માટે. હું માફી માગું, કદી કોઈ એવો વિડીયો બનાવો નહીં.
વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, પોલીસ આવા નબીરાઓને પાઠ ભણાવે છે છતાં પણ સુધરતા નથી આવા નબીરાઓ.
ચોક્કસથી સંધ્યા, જણાવી દઉં કે બહુચરાજી પોલીસ દ્વારા અસામાજિક જે તત્વો હોય છે કે જેમના દ્વારા અવારનવાર જે રીલ્સ બનાવી અને જે ફોકો પાડવાની જે પ્રયત્નો કરવામાં આવતા હોય છે તેમના સામે લાલ આંખ કરી છે. બહુચરાજી મંદિર પરિષદમાં હથિયાર સાથે રીલ બનાવનાર સામે પોલીસે કાર્યવાહી કરી છે. હાથમાં સરો લઈ અને રીલ બનાવનાર યુવકને જે પોલીસે હોય છે પાઠ ભણાવે છે. પોલીસે માફી મંગાવતો વિડીયો બનાવી અને જે કાયદાનું જે ભાન હોય છે તે કરાવી છે. વાયરલ વિડીયોના આધારે પોલીસે ગણતરીના સમયમાં આજે યુવક હોય છે તેમની અટકાયત કરી હતી અને ત્યારબાદ જે હોય છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી.
જી, આપનો આભાર. તો સુરતમાં પણ હથિયાર સાથે રીલ બનાવવી ભારે પડી છે. ભય ફેલાવતા 5 યુવકોની ધરપકડ કરવામાં આવી છે. ચપ્પુ સાથે રોફ જમાવતો વિડીયો વાયરલ થયો. લિંબાયતમાં હથિયાર સાથેનો આ વિડીયો વાયરલ થયો. લિંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં કાર્યવાહી પણ કરી. વિડીયોના આધારે પોલીસે તમામની ઓળખ કરી છે. આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને તેઓને જેલમાં ધકેલી દીધા છે. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ લઘુત્તમ વેતન, ઇન્સેન્ટિવ અને કામગીરીના સતત વધતા બોજ જેવા પડતર પ્રશ્નોને લઈને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું અને સાથે જ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપશે. આ ઉપરાંત આશા વર્કરોએ તેમની તમામ માંગણીઓ પત્ર દ્વારા પોસ્ટ ઓફિસ જઈ અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાનું પણ આયોજન કર્યું છે. તો પડતર પ્રશ્નોને લઈને આશા વર્કર બહેનોએ અવાજ ઉઠાવ્યો છે, વિરોધ પ્રદર્શન કર્યું કલેક્ટર કચેરી પહોંચીને. સુરતમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના. લગ્ન પ્રસંગમાં જતા પરિવારને કાર ચાલકે લીધા અડફેટે. કામરેજ શામપુરા રોડ પર સર્જાયો અકસ્માત. અકસ્માત સર્જીને કાર ચાલક ફરાર. અકસ્માતમાં એક યુવકનું મોત થયું છે, 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. કામરેજ શામપુરા રોડ પર કોળી ભરથાણા ગામ પાસે અકસ્માત સર્જાયો. બાઇક પર લગ્ન પ્રસંગમાં જઈ રહેલા પરિવારને કાર ચાલકે અડફેટે લીધા. અકસ્માતમાં યુવકનું મોત થયું છે. પાછળ માતા પુત્રી ઈજાગ્રસ્ત થયા છે. બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે. અકસ્માત બાદ કાર રોડ બાજુમાં કાંસમાં પલટી મારી ગઈ હતી, તો લોકોનું ટોળું ભેગું થઈ ગયું. કારમાં સવાર લોકો ઘટના સ્થળેથી ભાગી છૂટ્યા હતા. સુરતમાં જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો છે. રેલવે ગરનાળા પાસેનો આ વિડીયો છે. ચાલતા ટેમ્પો પર 3 યુવાનો સવાર થયા છે. એક યુવક ટેમ્પોની ઉપર સૂતો નજરે પડ્યો છે અને બીજો યુવાન જોખમી રીતે ઉપર લટક્યો છે. ત્રીજો યુવક ટેમ્પોની પાછળ લટકતો દેખાય છે. રેલવે ગડર સાથે અથડાતા માંડ માંડ બચ્યા છે યુવકો. તો યુવાનો જીવને જોખમમાં મૂકતા તેઓ નજરે પણ પડ્યા છે. તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કઈ રીતે મોતને આમંત્રણ આપી રહ્યા છે આ દ્રશ્યો.
સીધા જ આપને લઈ જઈશું સંસદની કાર્યવાહીમાં.
Today, on the world stage, the main issue in international affairs is the conflict between China and the United States. This is central. This is central. This is central to our president's address. This is central, as you have seen, to our budget. And all I am saying is I want to make a statement about what happened between China and India and how our Prime Minister reacted to it. Why am I being stopped? Sir, in Ladakh, in eastern Ladakh, there was a conflict. Our soldiers were killed.
I requested Honorable LOP to, I requested Honorable LOP to speak repeatedly. I made a request to speak on the speech of the Honorable President. Now,
There is a
Mananiya Shri Naresh Uttam Patel ji, Mananiya Shri Naresh Uttam Patel ji, Mananiya Shri Naresh Uttam Patel ji. Sir, I made repeated request. I made repeated request to speak on the speech of the Honorable President. माननीय श्री नरेश उत्तम पटेल जी, आप बोलना नहीं चाहते हैं, आप बोलना नहीं चाहते हैं। माननीय श्रीमती शताब्दी राय, माननीय श्रीमती शताब्दी राय,
ના બોલે દીજીએ.
माननीय श्रीमती शताब्दी राय, माननीय श्री डीएम खातिर आनंद, माननीय श्री डीएम खातिर आनंद, माननीय श्री जीएम हरीश बालयोगी जी।
Honorable Chairman, sir, I rise today on behalf of my party, Telugu Desam, to extend our support to the gracious address delivered by the Honorable President of India. The address presents a confident national roadmap anchored in reform, guided by inclusion, and directed towards a long-term objective of building a strong, self-reliant, and globally competitive India. The vision of Viksit Bharat 2047 reflects a fundamental shift in governance philosophy from managing short-term outcomes to shaping India's long-term economic strength, institutional capacity, and strategic relevance in global economy. With India's potential growth rate approaching 7%, driven by sustained reforms and historical public investment, we are witnessing the emergence of a new development trajectory. Our national ambition must therefore
सभा की कार्यवाही 3 बजे तक स्थगित जाते है।
તો 3 વાગ્યા સુધી સદનની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે. રાહુલ ગાંધીએ ચીનનો મુદ્દો ઉઠાવ્યો હતો અને સુરક્ષાને લઈને આ વાત કરી હતી, જેને લઈને દેશની સુરક્ષાને લઈને વાત કરી અને ત્યારબાદ હોબાળો મચી ગયો અને ત્યારબાદ હવે સંસદની કાર્યવાહી 3 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. વીરપુર રાજકોટ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો. અજાણ્યા વાહને બોલેરોને ટક્કર મારી. બોલેરો ગાડી પુલની રેલિંગ તોડીને ખાબકી હતી. બોલેરો પિકઅપ ગાડી 40થી 50 ફૂટના પુલ ઉપરથી નીચે ખાબકી. બોલેરો પિકઅપ નીચે ખાબકતા ગાડીનો કચ્ચરઘાણ વળી ગયો હતો, તો અજાણ્યા વાહન ચાલક બોલેરોને ટક્કર મારી અને તે નાસી છૂટ્યો હતો. વીરપુર પોલીસે આ અંગે તપાસ પણ હાથ ધરી છે. ભરૂચના આમોદમાં સરકારી જમીન પર કરાયેલા દબાણો સામે પાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. તો હાથ ધરવામાં આવી છે આ કાર્યવાહી. શહેરના મધ્યમાં આવેલા મારુવાસ વિસ્તારમાં સરકારી જમીન પર વર્ષોથી દબાણ કરાયું હતું. અગાઉ પાલિકા દ્વારા પાક્કું મકાન દૂર કરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી. જો કે માલિકા દબાણ દૂર ન કરતા પાલિકાએ મકાનનું ડિમોલિશન કરવાની કાર્યવાહી હાથ ધરી.
જે વર્ષો પહેલાં દબાણ કરેલું હતું એને અમે નોટિસો આપેલ હતી. નોટિસો આપીને એને મકાન ખાલી કરવા માટે બી જણાવેલું હતું. ન કરતા અમે આજે એને મકાન ડિમોલેશનનું કામ શરૂ કરી રહ્યા છે.
જૂનાગઢના વંથલીમાં યુવકની હત્યા. ભલાઈશા દરગાહના પરિસરમાં હત્યા. અંગત અદાવતમાં યુવકની હત્યા થઈ. છરી, લોખંડના પાઇપ સહિતના તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાઈ. યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. 4 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ અને મૃતકને આરોપીની દીકરી સાથે પ્રેમ સંબંધ હતો. સુરત પોલીસને ખુલ્લો પડકાર આપતો વિડીયો વાયરલ થયો છે. લાજપોર જેલમાંથી છૂટેલા શખ્સોએ રીલ્સ બનાવી ફિલ્મી સ્ટાઇલમાં કારના કાફલા સાથે રોફ જમાવ્યો. વિડીયો દ્વારા સુરત પોલીસની છબી ખરડવાનો વધુ એક પ્રયાસ કર્યો. અગાઉ પણ આવા જ વિડીયો બદલ સચિન પોલીસે કાર્યવાહી કરી હતી. સવાલ એ છે કે સખત કાર્યવાહી છતાં પણ ગુનેગારોમાં પોલીસનો કોઈ ડર જ નથી રહ્યો. પોલીસને ખુલ્લી ચેલેન્જ આપતા હોય તેમ વિડીયો બનાવી રહ્યા છે. સુરતમાં 3 વર્ષ પહેલા દાટેલા મૃતદેહનું રહસ્ય ગૂંચવાયું છે. સુરતના પુણા વિસ્તારમાં મૃતદેહ શોધવા 15,000 સ્ક્વેર ફૂટ જગ્યા ખોદી નાખવામાં આવી. સુરત પોલીસે 10 ફૂટ ઊંડું ખોદકામ કરાવ્યું, પરંતુ મૃતદેહ ન મળ્યો. 3 વર્ષ પહેલા નશીલા પદાર્થનું સેવન કરીને 3-4 સગીરોએ ભેગા મળીને એક વ્યક્તિની હત્યા કરી હતી અને એક સગીરે મૃતકના ભાઈને જઈને સમગ્ર ઘટનાની જાણ કરતા પુણા પોલીસને વાત કરી હતી. પોલીસ સ્થળ ઉપર જઈને સતત 5 દિવસથી ખોદકામ કરી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ જ સફળતા નથી મળી.
एक लड़का है, बुला रहा है मिलने के लिए, चलो मिल के आते हैं। तो हम मिलने गए उससे, तो वो बताया कि भाई दो लोग मिल के मार दिए हैं। अब वो पता नहीं क्या सच बता रहा है कि नहीं बता रहे, वो क्लियर नहीं पता है। पुणे पुलिस वाले भाई काम कर रहे हैं, उम्मीद यही है कि भाई हमें इंसाफ मिलेगा और क्या।
इसके पहले केनाल रोड के पास, नहर के पास में वहाँ पे खुदाई चालू था। 5-6 दिन लगा है उसमें, जेसीबी द्वारा खुदाई हुआ है, पर वहाँ पे अभी कुछ मिला नहीं है। और यहाँ पे काम चालू है, देखिए शायद यहाँ मिल जाए। अब अपने हिसाब से पुलिस काम कर रही है और उम्मीद है कि पुलिस जल्द ही पता कर लेगी।
22 मई को जब वो चला गया था तो उसी रात को 2-2:30 बजे उसको अंदर अंदर में झगड़ा हुआ, नशे वशे में हुआ होगा, उसको मारा, मार के दफना दिया पहले तो। बाद में 2 या 3 दिन बाद उसका गला अलग करके यहाँ कुएं के पास दफना दिया गया है।
जहाँ पे उन्होंने बताया कि यहाँ पे बॉडी को दफनाया गया है, वहाँ पे हमने पिछले 4 दिन से हम कंटिन्यूस उसमें खोद काम कर रहे हैं। टोटल 5 जेसीबी और एक हिटाची और बहुत सारे लेबर उसमें लगी हुई है। मोर देन 15,000 स्क्वायर फीट का अभी तक हम खोदकाम उसमें कर चुके हैं। 10 फीट से ज़्यादा की खुदाई भी हम अभी तक कर चुके हैं। अब हम इसमें डिफरेंट टेक्नोलॉजीज को भी इस्तेमाल करने का प्रयास कर रहे हैं और अगर कुछ इसमें आउटपुट आता है तो हम इसमें कायदेसर कार्रवाई आगे करेंगे।
સુરતના પુના પોલીસ સ્ટેશનની હદમાં એક એવી ઘટના સામે આવી છે તે સાંભળીને ભલભલાના રૂવાટા સાથે ચોંકી જશો, કારણ કે 7-8 હજાર રૂપિયાની લેતી દેતીમાં ત્રણ સગીરોએ ભેગા થઈ એક સગીરની હત્યા કરી હતી અને 3 વર્ષ પહેલાં તે હત્યા કરેલી લાશને દફન કરી દેવામાં આવી હતી એક જગ્યા ખુલ્લા પ્લોટની જમીનમાં. જો કે મરનાર આરોપીના ભાઈને હત્યા કરનાર આરોપીએ જઈને હકીકત
પીએમ નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયામાં કરી છે પોસ્ટ. ફરી આવી રહી છે પરીક્ષા પે ચર્ચા. 6 ફેબ્રુઆરીના રોજ પીપીસી એપિસોડ. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે પરીક્ષા નજીક આવી રહી છે તેમ પરીક્ષા પે ચર્ચા પણ પાછું આવી ગયું છે. આ વખતે ચર્ચા દેવમોગરા, કોઇમ્બતુર, રાયપુર, ગુવાહાટી અને દિલ્હીમાં પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ થઈ અને હંમેશની જેમ મારા યુવાન મિત્રો સાથે વાતચીત કરીને અને તણાવ મુક્ત પરીક્ષાઓ અને અન્ય ઘણી બાબતો પર ચર્ચા કરીને તાજગી અનુભવાય છે.
इस बार परीक्षा पे चर्चा का होगा एक नया रूप, कुछ नई जगहें और एक नया सफर बच्चों तक पहुंचने का, उनकी कहानियों से जुड़ने का।
ये हमने ऐसा अपने सपने में भी नहीं सोचा था कि नरेंद्र मोदी जी खुद हमसे मिलेंगे।
कुछ खिलाया पिलाया कि नहीं?
हर बार की तरह होंगे ढेरों सवाल from the young bright minds of India.
रोजाना कौन सी एक छोटी सी हैबिट अपनानी चाहिए जिससे हम अपने सपने के नजदीक पहुंचते जाएं?
हमें मोटिवेशन की जरूरत है या अनुशासन की?
आत्मविश्वास बढ़ाने के लिए आप हमें क्या सलाह देना चाहेंगे?
आपने अपने तनाव को कैसे हैंडल किया?
जिनके मिलेंगे सारे जवाब।
परीक्षा के लिए सबसे अच्छी चीज होती है लिखने की आदत डालें। आप मान के चलिए आपने जो पढ़ा है वो कहीं ना कहीं तो स्टोरेज है ही है। आप अपनी जो पैटर्न है उस पर पूरा भरोसा करो। देखिए, हर एक को हर चीज नहीं आता है। देखिए, हर एक को कुछ न कुछ तो आता ही है।
हमने उनका welcome किया, फिर उनके साथ बातचीत की, तो पता ही नहीं चला कि टाइम कहाँ चला गया।
परीक्षा पे चर्चा में बच्चे सिर्फ जवाब नहीं, भविष्य का भरोसा साथ ले जाते हैं।
वो बहुत अटेंटिव थे।
आपके लिए चाय।
तो मुझे चाय बनानी होगी। हाँ? ये आपकी हैंड राइटिंग है?
Yes sir.
अरे वाह।
सारी दुनिया तेरे पीछे, मुश्किलों से लड़ता चल, बढ़ता चल, तू बढ़ता चल।
तो तैयार हो जाएं, आ रहा है